May I come in? નમસ્તે સર.
યસ, નમસ્તે.
બેસો.
Thank you sir.
જે શું નંબર છે તમારો?
સર, મારો code W C one zero છે.
Okay, tell me something about you.
Sir, મેં મારું ગ્રેજ્યુએશન બેચલર ઓફ એન્જિનિયરિંગમાં મિકેનિકલ સ્ટ્રીમમાંથી પૂર્ણ કરેલ છે. ત્યારબાદ મેં બે વર્ષ તલાટી કમ મંત્રી તરીકે જોબ કરેલ વર્ષ બે હજાર સોળમાં, અને બે હજાર સત્તરથી બે હજાર ઓગણીસ સુધી મેં તલાટી કમ મંત્રી તરીકે જોબ કરેલ છે.
ક્યારે કર્યું?
અને છેલ્લા બે હજાર ઓગણીસથી બે હજાર અત્યારે હાલમાં હું આરટીઓ ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણ તરીકે ફરજ બજાવું છું.
ઓકે, બરાબર છે. હમ બંધારણમાં ડૉક્ટર ભીમરાવ આંબેડકર, બરાબર, બહુ સારું એવું નામ છે, રાઈટ? તેમના વિશે થોડું કહેશો?
સર, ભીમરાવ આંબેડકર આપણા બંધારણના પિતા તરીકે ઓળખવામાં આવે છે અને એમની જે આપણી ડ્રાફ્ટિંગ કમિટી હતા હતી એમના ચેરમેન તરીકે આંબેડકર સાહેબ હતા.
અચ્છા, એ ઉપરાંત?
બંધારણમાં, સોરી સર, હું અત્યારે વધારે રિકોલ નથી કરી શકતો.
ઓકે, સારું. કેન્દ્ર અને રાજ્ય વચ્ચે શું તફાવત હોઈ શકે?
કેન્દ્ર એ આપણે એવું કહી શકીએ કે આપણે દેશને કન્સિડર કરી તો એમાં જે સરકાર હોય એને આપણે કેન્દ્ર સરકાર કહી શકીએ અને એના જે પાર્ટ હોય વહીવટ માટેના એમને આપણે રાજ્ય તરીકે ગણી શકીએ.
ઓકે, રાજ્ય નંબર મતલબ શું?
આપણા બંધારણમાં આર્ટિકલ બારમાં એવું જે વ્યાખ્યા આપી છે એ મુજબ એક વહીવટી એકમ કે જે કેન્દ્ર સરકારને વહીવટમાં મદદરૂપ બને અને જેમાં અલગ અલગ બોડીનો સમાવેશ રાજ્ય તરીકે કરવામાં આવેલ છે.
તો કેન્દ્ર અને રાજ્યની જ્યારે આપણે વાત કરીએ તો એમાં શું મુખ્ય બાબતો છે, તફાવતની બાબતો શું બને છે?
આપણે એવું કહી શકીએ કે કેન્દ્ર સરકારને વધારે પાવર્સ હોય છે રાજ્ય સરકારની સાપેક્ષમાં.
અને બીજું કે આપણે જે દેશની સુરક્ષા બાબતમાં અને અન્ય બાબતમાં તે રાજ્ય સરકારને દિશા નિર્દેશ આપી શકતા હોય છે.
ક્યારે આપી શકે?
જ્યારે કટોકટીની સિચ્યુએશન આવે, યુદ્ધની પરિસ્થિતિ અથવા આંતરિક વિદ્રોહ જેવી પરિસ્થિતિ હોય આપણે, ત્યારે તે કેન્દ્ર સરકાર છે રાજ્ય સરકારને વિવિધ બાબતોમાં દિશા નિર્દેશ આપી શકે.
હમ હમ આંતરરાજ્ય પરિષદ એવું નામ સાંભળ્યું છે? Interstate council
હા સર.
કયા આર્ટિકલ હેઠળ શું છે એમાં વિગતો?
અનુચ્છેદ બસો ત્રેસઠ અંતર્ગત આપણે આંતરરાજ્ય પરિષદની રચનાની જોગવાઈ કરેલ છે. રાષ્ટ્રપતિ દ્વારા આંતરરાજ્ય પરિષદનું ગઠન કરવામાં આવે છે અને એમના અધ્યક્ષ તરીકે આપણા માનનીય વડાપ્રધાન શ્રી હોય છે અને દરેક રાજ્યના મુખ્યમંત્રી એમના સભ્ય તરીકે હોય છે અને છ કેબિનેટ મંત્રીઓ પણ એમના સભ્ય હોય છે. કેન્દ્ર શાસિત પ્રદેશના વહીવટદારો અથવા લેફ્ટનન્ટ ગવર્નર હોય છે તે પણ એમના સભ્ય તરીકે હોય છે.
હમ હમ બરાબર. તો પછી ઝોનલ કાઉન્સિલ શું છે?
ઝોનલ કાઉન્સિલ આપણે રાજ્ય પુનર્ગઠન અધિનિયમ ઓગણીસો છપ્પન અંતર્ગત એનું ગઠન કરવામાં આવ્યું હતું. જ્યારે આપણે રાજ્યોની નવા રાજ્યોની રચના માટેનું જે વહીવટ આપણે સમિતિ હતી એમને દિશા નિર્દેશ કર્યો હતો ત્યારે એમના અંતર્ગત એનું રચના કરી છે. આપણે અત્યારે કુલ છ ઝોનલ કાઉન્સિલ છે,
હમ હમ
ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ અને નોર્થ ઇસ્ટ માટેની એક.
ઓકે. તમે આરટીઓમાં કામ કરો છો, બરાબર? વાહન વ્યવહાર વિભાગ જે છે એ કયો કેન્દ્રના વિષયમાં ગણાય, રાજ્યમાં ગણાય કે?
એટલે સર જે માર્ગ બંદરો અને માર્ગ વાહન વ્યવહાર વિભાગ જે નામ છે એમાં બંદરો છે એ કેન્દ્ર યાદીનો વિષય છે અને જે ટ્રાન્સપોર્ટ છે એ રાજ્ય યાદીનો વિષય છે.
ઓકે, બરાબર.
તમે મિકેનિકલ એન્જિનિયર છો અને બે વર્ષ તમે તલાટી કમ મંત્રી રહ્યા, તો તલાટી કમ મંત્રી અને રેવન્યુ તલાટી આમાં શું ફરક પડે છે?
સર એમાં જ્યારે તલાટી છે એ રેવન્યુની કામગીરી કરે અને પંચાયત મંત્રી તરીકે બંને કામગીરી કરતા હોય ત્યારે એમને તલાટી કમ મંત્રી તરીકે ઓળખવામાં આવે છે, અને ફક્ત રેવન્યુ સંબંધિત કામગીરી કરતા હોય ત્યારે એમને રેવન્યુ તલાટી તરીકે ઓળખવામાં આવે.
અચ્છા, તો લેન્ડ રેવન્યુ કોડ અંતર્ગત તલાટીની નિમણૂક અંગેની જોગવાઈ ખબર છે?
સર મહેસૂલ અધિનિયમ અંતર્ગત આવે છે, પણ મને એક્ઝેક્ટ એની કલમ નથી યાદ સર.
અચ્છા, તો તમારી નિમણૂક પંચાયત, તમે પંચાયત હસ્તકમાં હતા?
પંચાયત હસ્તક.
અચ્છા, શું કામગીરી તમે પંચાયત હસ્તક હતા તો રેવન્યુની શું કામગીરી કરતા હતા?
સર રેવન્યુમાં જે આપણે ગામ જમીન મહેસૂલ હોય એ ઉઘરાવાનું, શિક્ષણ ઉપકર આવતો એ એની ઉઘરાણી કરવાની આવતી.
શિક્ષણ ઉપકર માટે કયા નમૂનામાં પહોંચ આપવાની થાય છે?
સર અત્યારે
ગામ નમૂનો નંબર શિક્ષણ ઉપકર માટે.
એને રિકોલ નથી કરી શકતો, સોરી સર.
કે ઉઘરાવ્યું જ નથી, વસૂલાત કરી જ નથી?
સર, ઉઘરાણી કરી છે પણ હવે થોડોક સમય થઈ ગયો એટલે એક્ઝેક્ટ મને યાદ નથી આવતું.
પછી સિંચાઈ માટે, સિંચાઈની ઉપર દર વસૂલ કરતા હશે ને?
ના સર, એમાં સિંચાઈ નહીં, સિંચાઈનો એમાં વસૂલ ન કરતા, પણ આપણે જે પાણી વેરો આવતો એ ગ્રામ પંચાયત અલગથી વસૂલ કરતી.
પાણી વેરો તમે અલગથી વસૂલ કરતા હતા. તો તમે આ જમીન મહેસૂલ અને શિક્ષણ ઉપકર, લોકલ ફંડ, આ બધું તમે વસૂલાત કરતા હતા. એ વસૂલાત કરીને કયા નમૂનાની અંદર ચલણ ભરતા હતા?
સર, એનો કોડ આપણે ચલ ચલણ કોડ હતો પણ.
ચલણ ચલણ નમૂનો બે વર્ષ તમે કામગીરી કરીને.
જી સર, પણ અત્યારે મને યાદ નથી આવતું.
પછી તાળાપત્રક, તાળાપત્રક ખબર છે?
સોરી સર, હું યાદ નથી કરી
હિસાબ બંધ
સર, એના વિશે હું જાણી લઈશ.
ને હવે તો તમારે જાણે ત્યારે ત્યારે લેવાય, એ તો છોડ નોકરી છોડી દીધી ને તમે. તો તમે હિસાબ બંધ કર્યો જ નથી, ઠરાવ બંધ કર્યો જ નથી?
એટલે એમાં એવું હતું કે સર, હું છે ને વધારે ટાઈમ તો હું એલડબલ્યુપી ઉપર જ હતો, એટલે અંદાજિત મેં લગભગ છ મહિના જેવી બી જોબ માંડ કરેલી એવું હતું પ્રિપેરેશન માટે અને એના માટે હું એલડબલ્યુપી ઉપર.
ના, પણ તમારું કામ ગમે તમે કર્યું તો હશે ને. હિસાબ એકત્રીસ જાન્યુઆરી જુલાઈ પૂરી થાય પછી તમારે ઠરાવ બંધ કરીને તાલુકે આપી દેવાનું હોય છે ને નિયત સમયમાં.
મહેસૂલી વર્ષ પૂર્ણ થાય ત્યારે.
તો તમે શું કામ કર્યું તલાટી તરીકે, શું કામ કર્યું ખાલી એટલું કહો મને. ચાલો, છ મહિના કે બે દિવસ પણ હાજર રહ્યા, બે દિવસમાં કોઈ જે કામ કર્યું હોય તમારે તલાટી કે મંત્રીને લગતું,
સર, એક તો જે આ ગ્રામ પંચાયત વેરાની વસૂલાત આવતી,
એટલે વસૂલાત એમાં તો તમે પાછું પહોંચ પહોંચ પણ ખબર નથી કાંઈ કયા નમૂનામાં પહોંચ આપી હતી.
એટલે હા, ગ્રામ પંચાયત વેરાની આવતી પણ મને પહોંચ નંબર નથી યાદ.
હા,
અને બાકી તો જે ત્યારે આપણે કોઈને રહેવાસીનો દાખલો આપવાનો હોય, પછી ત્યારબાદ ગામની જે આપણે ચતુર્દિશાના દાખલા આવે એ આપવાના છે, એના સંબંધિત કામગીરી અને એવી અથવા આપણે ગ્રામ ગ્રામસભાની કામગીરી કરેલી હતી, ગ્રામસભા યોજવાની.
ગ્રામસભા યોજવા અંગેની શું જોગવાઈ છે? બંધારણમાં જોગવાઈ છે?
આપણે બંધારણમાં આર્ટિકલ બસો તેતાલીસ એમાં ગ્રામસભાની વ્યાખ્યા આપેલ છે અને એના અંતર્ગત આપણે ગુજરાત રાજ્યમાં ચાર ગ્રામસભા ફરજિયાત યોજવાની જોગવાઈ કરવામાં આવી છે. એ સિવાય જ્યારે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવે તો ખાસ ગ્રામસભા યોજવાની પણ જોગવાઈ છે.
અચ્છા, તમે મિકેનિકલ એન્જિનિયરિંગ કર્યું છે, તો મને સિમ્પલ મશીનના બે ત્રણ ઉદાહરણ આપો.
જી સર.
સિમ્પલ મશીન, સાદું યંત્ર
આપણે લોલક છે એને સિમ્પલ મશીન ગણી શકીએ.
ગણી શકે? તમે મને ઉદાહરણ આપો. તમે તમે મિકેનિકલ એન્જિનિયર તમે છો,
જી સર.
બિલકુલ બેઝિક વસ્તુ.
અચ્છા, ઉચ્ચાલનના ત્રણે ત્રણ સિદ્ધાંતો એક ઉદાહરણ સાથે.
સોરી સર, એ અત્યારે નથી રિકોલ કરી શકતો.
સુડી છે, સુડી, તો એ એમાં કેવું ઉચ્ચાલનનો સિદ્ધાંત લાગુ પડે?
સોરી સર, નહીં ખબર.
ઓકે.
આપણે આરટીઓમાં છો ને તમે, આ નંબર જે વ્હીકલને મળે છે એમાં એક નવી નંબર સિરીઝ સરે સોરી ભારત સરકારે જાહેર કરી બીએચ નંબર સિરીઝ, એના વિશે આઈડિયા છે આપણે?
જી સર, આપણે એવા કર્મચારીઓ કે જે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં જોબ કરતા હોય અથવા એવી કોઈ પ્રાઇવેટ કંપની કે જે ચાર કરતાં વધારે રાજ્યમાં એમનો બિઝનેસ હોય તો એવા કર્મચારીઓ માટે આ બીએચ સિરીઝમાં નંબર મળી શકે છે કે જેથી તેઓને કોઈ એક સ્ટેટમાંથી બીજા સ્ટેટમાં જ્યારે એમની જોબ ટ્રાન્સફર થાય તો એમને નવી સિરીઝનો નંબર જે તે લોકલ સ્ટેટના ના લેવા પડે એના માટે થઈને.
ખાલી નંબર ના લેવા પડે એ પ્રોબ્લેમ હતું કે બીજા કોઈ શા માટે બીએચ નંબર સિરીઝ લાગુ કરી આપણે? શું પ્રોબ્લેમ ફેસ કરવું પડતું હતું એક વ્યક્તિ જ્યારે અહીંયાથી બીજી જગ્યાએ ટ્રાન્સફર થઈ જાય તો એને શું પ્રોબ્લેમ ફેસ કરવું પડે?
એક તો સર આપણે એમવી એક્ટમાં જે જોગવાઈ છે કે જ્યારે આપણે કોઈ અન્ય જગ્યાએ રહેવા જઈએ તો આપણે મેક્સિમમ બાર મહિના સુધી જે તે લોકલ આરટીઓ ઓથોરિટી હોય એમને જાણ કર્યા વગર રહી શકીએ, પણ આપણે બાર મહિના પછી એમને ઇન્ટિમેશન આપવું પડે. અને જ્યારે આપણે બાર મહિનાથી વધારે સમય સુધી ત્યાં રહેવાનું હોય તો આપણે જે તે સ્ટેટ હોય એમનો આપણે એ એમની નંબરની સિરીઝ આપણે લેવી પડે, એટલે વેહિકલને આપણે અહીંયા ટ્રાન્સફર કરવું પડે.
આપણે બેઝિકલી જેમ કે અહીંયા મેં ગુજરાતમાં કોઈ ગાડી ખરીદી, બરાબર, તો એનો નંબર હું જો લઉં છું, ગુજરાતમાં રજિસ્ટર કરાવું છું, તો મારે ટેક્સીસ પે કરવા પડે ગુજરાતમાં? એ કયા ટેક્સ પે કરવા પડે આરટીઓના?
જી રોડ ટેક્સ આવે છે અને રજિસ્ટ્રેશન ફી હોય છે.
એ રોડ ટેક્સ કેટલા વર્ષ માટેનો લઈ લે એડવાન્સમાં?
પંદર વર્ષ માટેનો હોય.
હે ને, તો એ પ્રોબ્લેમ હોય ને, હું બીજા રાજ્યમાં જતો રહું અને રોડ ટેક્સ તો અહીંયા ભરી દીધું છે, પછી ત્યાં રજિસ્ટર કરવાનું તો ફરી ત્યાં રોડ ટેક્સ ભરવું પડે,
એટલે એમાં સર એવી જોગવાઈ છે કે જ્યારે બીજા સ્ટેટમાં જાય ત્યારે આપને જે તે સ્ટેટમાં ડી રજિસ્ટર થાય એટલે પછી એમનું રિફંડ આપવું આપવાની પ્રોસેસ ને એ એ પ્રોસેસ એમાં ઇન્વોલ્વ હોય.
એટલે એ પેપરલેસ કરવા માટે.
Okay sir.
Ramjet અને સ્ક્રેમજેટ એન્જિનમાં શું ડિફરન્સ હોય છે?
સર હું ગેસ કરી શકું?
ઓકે,
સર એમાં જ્યાં સુધી મને યાદ આવે છે ત્યાં સુધી હવા આપણે બહારથી એક એન્જિન હોય છે સ્ક્રેમજેટમાં હવાનો ઉપયોગ કરે છે,
બંને બ્રીધિંગ એન્જિન જ છે, રેમજેટ સ્ક્રેમજેટ બંને બ્રીધિંગ એન્જિન છે. એર સક કરે છે, એરનું ઓક્સિજન એઝ એ ઓક્સિડાઇઝર તરીકે યુઝ કરે છે, ઓક્સિડાઇઝર નહીં નાખવો પડતો આમાં ફ્યુલમાં. એ બંને બ્રીધિંગ એન્જિન જ છે, રેમજેટ અને સ્ક્રેમજેટ. સુપરસોનિક કમ્બન્શન એવું કાંઈ?
એના વિશે વધારે નથી ખ્યાલ સર.
અત્યારે આપણે બીએસ સિક્સ ને લાગુ કરી દીધું, રાઈટ? તો બીએસ ફોર અને બીએસ સિક્સમાં શું ડિફરન્સ છે?
સર બીએસ ફોર અને બીએસ સિક્સ વચ્ચે જે એમિશન સ્ટાન્ડર્ડ હતા જે આપણે બીએસ સિક્સમાં એ ઇમ્પ્રૂવ કર્યા છે કે આપણે જે એનઓએક્સ છે, હાઇડ્રોકાર્બન છે, પર્ટિક્યુલર મેટર્સ છે, તો એમનું જે પ્રમાણ બીએસ ફોરમાં વધારે હતું તો આ જે આપણે એમાં ઇમ્પ્રુવમેન્ટ કરીને એમાં જે એમનું પર કિલોમીટર જે એમનું ઉત્સર્જન થતું હતું એ આપણે ઓછું કર્યું છે બીએસ સિક્સમાં.
એના માટે આપણે બીએસ સિક્સમાં તમે જોયું હશે કે સ્કોર્પિયો ગાડી આવે છે એસ ઇલેવન કરીને, એમાં એક તો આપણું ડીઝલ ટેન્ક છે, એની બાજુમાં એક બીજો ટેન્ક આપે છે આ સાઈડ, એમાં યુરિયા ફિલ કરવામાં આવે છે. ખ્યાલ છે આપને?
સર, એના વિશે મને નથી આઈડિયા.
નથી ખ્યાલ આપને? બીએસ સિક્સમાં જેમ કે આપણે કીધું કે એનઓએક્સ ઘટાડવું છે, રાઈટ, એ એમિશન ઘટાડવું છે, તો મારે કયા ચેન્જીસ કરવા પડે કે એમિશન ઘટી જાય, એનઓએક્સનું એમિશન ઘટી જાય, પાર્ટિક્યુલેટ મેટર્સનું એમિશન ઘટી જાય? મારે એન્જિનમાં કમ્બન્શન ટેકનિકમાં કોઈ તો, અધરવાઇઝ એમિશનમાં કોઈ તો મોડિફિકેશન કરવા પડે. બિંગ એ મિકેનિકલ એન્જિનિયર આપ શું મોડિફિકેશન કરશો કે ભાઈ એમિશન નોર્મ્સ આપ લાગુ કરી લેશો, બીએસ સિક્સ કરી લેશો?
સર, એમાં આપણે કેટાલિટિક કન્વર્ટર એમાં ઇન્વોલ્વ, આપણે જે આપણું એક્ઝોસ્ટ સિસ્ટમ હોય છે એમાં કેટાલિટિક કન્વર્ટરને આપણે ઇન્સર્ટ કરી શકીએ.
એસસીઆર, કેટાલિટિક કન્વર્ટર સિલેક્ટિવ હશે કે બધાને?
એમાં સિલેક્ટેડ વ્હીકલ માટેનું હશે.
S C R, selective catalytic reaction. Okay, વાંધો નહીં. આપણે ગાડી કોઈ બનાવે તો લોન્ચ કરીએ માર્કેટમાં, એના પહેલાંના ક્રેશ ટેસ્ટિંગ એ બધું થાય, સેફ્ટી સ્ટાન્ડર્ડ બધું ચેક થાય, રાઈટ? તો એ તો પહેલાં આપણે વિદેશમાં મોકલતા હતા સેફ્ટી સ્ટાન્ડર્ડ ચેક કરવા માટે. હવે ભારતમાં સેફ્ટી સ્ટાન્ડર્ડ ચેક થઈ શકે એના માટે ભારત સરકારે ભારત એનએસીપી લોન્ચ કર્યો છે, બે દિવસ પહેલાં I think launch કર્યો છે. એના વિશે આઈડિયા છે આપને?
નહીં સર, એના વિશે નથી.
ક્રેશ ટેસ્ટિંગ. Okay, done sir.
તમે ચોઈસ ફિલિંગ કર્યું હશે ને જીપીએસસીના ફોર્મમાં, કઈ પહેલી ચોઈસ આપી છે?
એટલે મારી પહેલી પ્રેફરન્સ ડીવાયએસપીની છે,
ડીવાયએસપીની, અને પછી સેકન્ડ અને થર્ડ એસી.
જીએસની, ત્યારબાદ એસસી એસટી.
અને તમે ફ્રી ટાઈમમાં શું આમ તમને મજા આવે એવું શું કામ કરો, ઇન્ટરેસ્ટ શું પડે?
આમ કોઈ એવો સ્પેસિફિક તો નહીં, પણ ક્યારેક મૂવીઝ જોવાના અથવા ક્યારેક એવા લોકલ ભજન કે ડાયરો કે એવું સાંભળવાનું મને થોડુંક ગમે છે.
હમ જો કે ટાઈમ બી બહુ નહીં મળતો હોય ને તમને તૈયારીમાં ને.
જી સર.
મને એ કહો, માણસ જુઠ્ઠું બોલે ખરો?
જી સર, માણસ જૂઠું બોલી શકે.
હમ કેમ બોલતો હશે માણસ જુઠ્ઠું, કેમ બોલે?
ઘણીવાર એવું બનતું હોય કે સામેવાળા વ્યક્તિને ઇમ્પ્રેસ કરવા માટે અથવા કોઈ એવી બાબત હોય કે પોતે કોઈ બાબતમાં દોષિત હોય તો એમાંથી બચી શકે એવું વિચારીને પણ એ જૂઠું બોલી શકે.
એટલે કોઈ ડરથી પણ એને કહેવાનો મતલબ એ કે કોઈ છોકરો તો મા બાપથી ડરતો હોય, કોઈ મોટો હોય તો કદાચ પોલીસથી ડરતો હોય, તો એવો કોઈ ટેસ્ટ છે આપણે કે માણસ જુઠ્ઠું બોલતો હોય છતાંય આપણે એને કંઈક કરી શકીએ? કોઈ એવા નામ પોલીસનું તમે ઓપ્શન આપ્યું છે એટલે
લાઇટ લાઈ ડિટેક્શન ટેસ્ટ કે એવું કંઈક નામ છે સર, મને
શું કરે એમાં, શું કરે, કઈ રીતે કરે?
સર હવે અમે પ્રોસિજર વિશે મને નથી આઈડિયા.
અથવા કોઈ માણસ જુઠ્ઠું બોલે તો મને એવું ખ્યાલ છે કે આપણી બોડી જે છે એ નર્વ્સની બનેલી છે એમ, એટલે કોષની કે તમે જે ગુજરાતીમાં એને સમ, તો કંઈક એવા ચિહ્નો મળે કે માણસ સાચું બોલે છે કે ખોટું બોલે છે, એવો આઈડિયા ખરો તમને કે કોઈ એની બોડીમાં એવા ફેરફાર થાય જ્યારે ખોટું બોલતો હોય ત્યારે?
જી સર.
સર, મને ચોક્કસ તો નથી યાદ એના વિશે.
નથી ખ્યાલ. તો પોલીસમાં જવાનું જ આમ અથવા પોલીસનો પહેલો પ્રેફરન્સ આપવાનું આપની કોઈ રીઝન ખરું ખાસ કંઈ એવું?
આમ સર, નાનપણથી જ યુનિફોર્મ પ્રત્યે થોડોક લગાવ હતો ને હાલ પણ હું જે જોબમાં છું એમાં બી યુનિફોર્મ છે, તો થોડુંક.
આમ ટફ જોબ કઈ આવે, ડેપ્યુટી કલેક્ટરની આવે કે ડીવાયએસપીની આવે?
મારા મતે તો ડીવાયએસપીની છે સર.
એટલે આપે જાણી જોઈને ચેલેન્જ લીધી છે એવું થયું ને? તો જે પોલીસની અત્યારની સ્થિતિ છે જે આપણે અથવા ઘણી ફરિયાદો આવે છે, તો તમને શું લાગે પોલીસ રિફોર્મ્સની જરૂર છે?
જી સર, ચોક્કસ રિફોર્મ્સની તો
કઈ જાતના અથવા પહેલાં તો પ્રોબ્લેમ શું છે અત્યારે?
સર, એક તો લિમિટેડ સ્ટાફ છે, ટૂંકમાં જે કર્મચારીઓની થોડોક સંખ્યા અત્યારે ઓછી છે. ત્યારબાદ આપણે જે
એટલે ડીવાયએસપીની વધારવી જોઈએ કે કોન્સ્ટેબલની વધારવી?
એટલે નીચલા લેવલથી તમામ લેવલ સુધી આપણે વધારવાની જરૂરિયાત છે.
આઈજી પણ વધારી દઈએ, ડીઆઈજી પણ વધારી,
એટલે જે સુપર એકદમ ઉપરની જે પોસ્ટ છે એ તો ઠીક, પણ આપણે જે એ તો ઇનફ છે, પણ નીચે જે છે એ વધારવાની જરૂર છે.
એટલે એ તો ઇનફ છે ને, નીચે જરૂર છે. હા, હમ પછી શું થશે એનાથી?
અને ત્યારબાદ જે અત્યારે એક, કેમ કે હવે નવો આ સાયબર ટેકનોલોજીને ડિજિટલ જમાનો છે, તો આપણે ડિજિટલ સમસ્યાઓ જે આવતી જાય છે સાયબર ક્રાઇમ રિલેટેડ, તો એના વિશે થોડુંક આપણે શું છે કે ટેકનોસેવી બનવાની જરૂરિયાત છે. અને એક જે આપણે ટૂંકમાં સોફ્ટ સ્કિલ કહી શકીએ.
એ તો ટ્રેનિંગથી આવી જાય ને, એમાં ભરતી કરવાની ક્યાં જરૂર છે?
એટલે સર,
જે એક્ઝિસ્ટિંગ છે પોલીસમેન એને ટ્રેનિંગ આપી દઈએ, સાયબરની એક મહિનાની આપી દઈએ, સોફ્ટ સ્કિલની આપી દઈએ, યોગાની આપી દઈએ, કોમ્યુનિકેશનની આપી દઈએ, તો નવા ભરતી કરવાની કેમ જરૂર છે? નહીં તો ગેપ થશે, એક એકદમ વેલ ટ્રેન હશે ને એક ઓછો ટ્રેન.
એટલે એ તો બધાને ટ્રેનિંગનો તો તમામ જે અત્યારે કાર્યરત હોય એ અને જે નવા આવે એમને બધાને એ ટ્રેનિંગની તો જરૂરિયાત છે. પણ ઘણી વખત એવું બનતું હોય છે કે જે અત્યારે કાર્યરત હોય છે એ થોડાક ટેકનોલોજી બાબતમાં થોડાક એટલે અવેર નથી હોતા, તો એમના લીધે ઘણા બધા થોડાક ઇસ્યુ આવતા હોય છે અને અમુક કામગીરીથી એ લોકો દૂર રહેતા હોય છે, એવું બનતું હોય છે.
બધા ગુના આજે ટેકનોલોજીથી જ થાય છે, આપનું એવું કહેવું છે?
નહીં સર, બધા ગુનાઓ તો ટેકનોલોજીથી નહીં, પણ અત્યારે મહદ અંશે મોટાભાગના ગુનાઓમાં ક્યાંક ને ક્યાંક મોબાઈલ ફોન અથવા એવું કોઈ વસ્તુ ટેકનોલોજીનો એ દરેક ગુનાઓમાં સમાવેશ તો હોય જ છે, એમ કે એનાથી આપણે કોઈ.
આપણે ત્યાં કોઈ ઇકોનોમિક ઓફેન્સીસ માટેનું કોઈ જુદું સેટઅપ છે ગુજરાતમાં? કોઈ ફ્રોડ થયો, નાણાકીય કોઈ ફ્રોડ થયો, ઉચાપત થઈ, તો એનું જુદું કોઈ સેલ બનાવે પોલીસની વિભાગની અંદર?
ઇકોનોમિક સેલ છે I think પોલીસમાં.
હમ શું કહે છે એને અને શું કામ શું કરે?
એમનું એક્ઝેક્ટ નામ તો મને નથી યાદ સર.
સીઆઈડી ક્રાઇમ ઇકોનોમિક cell.
હા, સીઆઈડી ક્રાઇમ.
એટલે ધારો કે બેંકનો ફ્રોડ થાય કે બીજું કોઈ જે સરકારી નાણાંનો ફ્રોડ થાય તો એને તપાસ માટે સોંપે, બરાબર. હવે તમે ધારો કે આમાં ડીવાયએસપીના બદલે ડેપ્યુટી કલેક્ટરમાં આવી ગયા તો શું તમારે મિકેનિકલ એન્જિનિયર તો છો જ, એ તો તમે છોડી દીધું ઘણા વખત પહેલાં, પછી હવે તમે શું કરશો? ડેપ્યુટી કલેક્ટર થઈ ગયા તો કઈ રીતે પોતાની જાતને એમાં એડજસ્ટ કરશો? કારણ કે તમારી જોબ અત્યાર સુધી ઓફિસર લેવલની આવી નથી, હજુ ક્લાસ ટુની પણ નથી આવી, અને પેલામાં એકદમ જ જવાબદારી આવી જશે.
સર, આમ તો અત્યારે જે મારી કરંટ જોબ છે એ બી એ જ ટાઈપની છે કે ટ્વેન્ટી ફોર બાય સેવન કામગીરી રહેતી હોય છે. અને અમારે અમારી જોબ અત્યારે વર્તમાન
આરટીઓ ઇન્સ્પેક્ટરે ટ્વેન્ટી ફોર બાય સેવન કઈ રીતે કામગીરી કરવાની?
એક તો અમારે જે અમારે ટૂંકમાં ઓફિસ ડ્યુટીની સાથે એન્ફોર્સમેન્ટ ડ્યુટી બી હોય છે. તો અમારે શું હોય છે કે જ્યારે સ્પેશિયલ ચેકિંગની કોઈ ડ્રાઈવ હોય છે તો અમારે ઓફિસ વર્ક અવર સિવાય પણ અમારે સ્પેશિયલ ચેકિંગની, એટલે અમારી અલ્ટરનેટિવ છે ને સર, દર વીકલી જોબ અમારી ચેન્જ થતી હોય છે.
એ તો મહિનામાં એક બે વાર જ હોય.
અને એમાં કેવું હોય છે કે અમારી શિફ્ટ વાઇઝ ડ્યુટી આવતી હોય છે એન્ફોર્સમેન્ટની, એટલે એમાં દર શિફ્ટ
એન્ફોર્સમેન્ટમાં શું કરવાનું જઈને આપણે?
એન્ફોર્સમેન્ટમાં જે તમામ આપણે વેહિકલ હોય છે, નાના વેહિકલથી માંડીને મોટા વેહિકલ, જે આપણે transport vehicle, non transport vehicle, bike છે, એમનું ટૂંકમાં ચેકિંગ કરવાનું છે.
અચ્છા, એ રીતે. હવે એ તમે ડેપ્યુટી કલેક્ટરમાં કઈ રીતે ટેવ એડજસ્ટ કરશો પોતાની? ત્યાં તો આવું નહીં આવે ને, રોલ જુદો થઈ જશે.
જી સર, પર આમ જે અત્યારે મારે જે કામ કરવાની એફિશિયન્સી છે એ મને ત્યાં કામ લાગશે કે આપણે એની ટાઈમ કામ કરી શકીએ. ત્યારબાદ ઘણી વખત અમારી જોબમાં બી
એટલે તો પછી એવું કરીએ, જેટલા પણ આરટીઓ ઇન્સ્પેક્ટર છે બધાને ડેપ્યુટી કલેક્ટર બનાવી દઈએ એવું
નહીં સર, એવું તો નહીં.
આપ કહો છો. એટલે તમારી જોડે હશે ને બીજા પચીસ ત્રીસ જણા એવા તમારી કેડરમાં, બધાને ડીસી બનાવી દઈએ તો એ એફિશિયન્સી કામ લાગશે ને. તમારે કોર નોલેજ શું મેળવવું પડશે? ડેપ્યુટી કલેક્ટર થશો તો બેઝિક નોલેજ કઈ બાબતનું મેળવવું પડશે? તમે જે રીતે આરટીઓમાં છો તો શાની સાથે બેઝિક ડીલિંગ છે?
વાહનો સાથે ને
વાહનો જોડે. તો ડેપ્યુટી કલેક્ટરને શું કરવું પડશે?
એક તો રેવન્યુ સંબંધિત જે જમીન જમીન સંબંધિત રેવન્યુ સંબંધિત આપણે નોલેજ મેળવવું પડશે.
જમીન સંબંધિત, લેન્ડ રિલેટેડ. હા, હમ હમ
અને ત્યારબાદ એમના ડિફરન્ટ ફંક્શન કે જ્યારે એમને અલગ અલગ ડ્યુટી અથવા પોર્ટફોલિયો આપવામાં આવતો હોય કે એસડીએમ તરીકે અથવા ઇલેક્શન ડ્યુટીમાં હોય કે સ્ટેમ્પ ડ્યુટીમાં કે જે પોર્ટફોલિયો એના અનુસાર જે આપણે કઈ પો કયા ચાર્જ પર છે ત્યારે આપણે કયા પ્રકારની કામગીરી કરવાની હોય એના વિશેનું.
જમીન સંપાદનનો કોઈ કાયદો છે હમણાં કોઈ પાંચ સાત વર્ષમાં નવો આવ્યો હોય અથવા જૂનામાં ફેરફાર થયા હોય?
જી સર, આપણે બે હજાર તેરનો કાયદો હતો એને બે હજાર પંદરમાં અપડેટ કર્યો છે.
આપણે એમનું મને પૂરું નામ તો યાદ નથી આવતું, પણ હું ગેસ કરી શકું સર?
હા હા વાંધો, નામ યાદ ના વાંધો નહીં, બીજું આગળ ડિટેલ્સ કહો.
આપણે જ્યારે આ કોઈ પણ પ્રોજેક્ટ હોય છે એના માટે થઈને જ્યારે જમીન સંપાદન કરવામાં આવતી હોય છે અથવા ત્યારે એમને પુનર્વસનને સંબંધિત કામગીરી અને એમને જે આપણે ચૂકવણું કરવાનું હોય છે જમીનનું, એના સંબંધિત કાયદો.
મને કહો કે એ જે કોઈ બી પ્રોજેક્ટ છે મોસ્ટલી ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે જ જરૂર પડશે, તો એ કાયદો એવો છે, ધારો કે કોર્પોરેશનને લાગુ પડશે, જેમ કે metro railway corporation, national high speed railway corporation, આ જે રીતે બુલેટવાળું છે પ્રોજેક્ટ, એ કહેવાય સરકાર કહેવાય?
જી સર.
મેટ્રોની કોર્પોરેશન છે સરકાર કહેવાય, અને હાઈ સ્પીડ રેલ કોર્પોરેશનને સરકાર કહેવાય?
સર, એના વિશે નથી આઈડિયા મને.
સર
બસ, આમ તો તમારો ઓવરઓલ કોન્ફિડન્સ સારો છે, બરાબર, પણ ક્યારેક જવાબ આપવામાં થોડું વિચારવા કરતાં ઉતાવળ વધારે કરતાં એવું લાગે, એટલે વિચારીને થોડો પદ્ધતિસર જવાબ આપવાનું રાખો. બાકી તમારો પ્રોગ્રેસ પણ એ રીતે જોતા લાગે છે પ્રોમિસિંગ તમારું સ્ટેટ છે, બરાબર. ફંડામેન્ટલ ઘણા બધા ક્લિયર છે તમારા, રાઈટ? એટલે
મિકેનિકલ એન્જિનિયર છે, બિલકુલ બેઝિક તો સાવ સાદું યંત્ર ત્યાંથી તો શરૂ થાય, પછી તો એ જ ન આવડે તો પછી હું આગળ શું પૂછું હવે?
ઓકે સર, થોડુંક ટેકનિકલ બી જોવાનું.
અને લીવર, લીવરના પ્રકાર તમને ખબર નથી?
એ મને અત્યારે મગજમાંથી થોડુંક નીકળી ગયું આ ટેન્શનમાં થોડું.
સાહેબે તો સોપારી વાળું પેલું સોપારી કાપવાનું
હવે યાદ આવ્યું કે નહીં?
આપણે સુડી
સુડી,
મશીન
કઈ એ તો
હા સુડી.
પૂછ્યું, એ તમને ના આવડ્યું, સુડીનું પૂછ્યું.
પણ તમે પેલું પેલું દોલનનું કીધું ને કયા પ્રકારના પેલા આપણે હોય છે ત્રણ પ્રકાર, એટલે એ મને રિફ્લેક્ટ ના થયા માઇન્ડમાં.
યાર આ તો બિલકુલ બેઝિક છે. પછી એ એ આવડતું પછી થોડુંક આગળ જઈએ. હવે એટલું જ નહોતું, પછી આગળ તો મને તમે કોઈ એટલે એટલો મતલબ એમ છે કે પછી આગળ તો મારે શું પૂછવું? So basic knowledge of mechanical engineering needs to be you you need lot of work. અને એ બેઝિક્સ તો તમને ખબર હોવી જોઈએ. સોક્સ પહેરો આવી રીતે
એમાં પેલા સોક્સ છે ને એટલે થોડાક નીચે છે.
અને એટલે આખા સોક્સ પહેરો, બરાબર.
ઓકે સર.
બીજું, તમે જ્યાં જે નોકરી કરી છે તલાટી તરીકે તમે બે વર્ષ રહ્યા, તમારો એક્સપિરિયન્સ તમે શું કીધું બે વર્ષનો, પછી કહ્યું કે અમે એલડબલ્યુપી, એટલે એનો મતલબ તમને નોકરી મળી, તક મળી, પણ તમારું ચિત્ત તો ચોટ્યું જ નહોતું.
જી સર. એટલે મારો પહેલાં એવું હતું કે મારે તલાટી મેન્શન નથી કરવું એમ.
તો you are not serious about. તો તમને તમને ક્યારે એવું નહોતું કે હું પગાર ખાઉં છું અથવા તો મને બીજાની જગ્યાએ મને રોજગારી મળી છે તો એને તો હું ન્યાય આપું? ઓફકોર્સ તમે એમ્બિશિયસ રહી શકો, પણ not at the cost of your work. તલાટી એટલે ગામના, you are village accountant.
અને
એટલે કાં તો પછી
એટલે મારે
હવે અને અને કયા નમૂનામાં કયા નમૂનામાં પહોંચ આપવાની?
ઓમિટ કરો આવું બધું.
ગામ નમૂના નંબર નવ છે પહોંચ.
એમાં સર હવે એવું છે કે અત્યારે એ ઘણા બધા નમૂના હતા, એટલે મારે શું છે તલાટીનું ને એનું હજુ એમાં પંચાયતના ને રેવન્યુના બેયના આવે છે.
It is receipt. કેટલા નમૂના કેટલા નમૂના? હા હા, પંચાયતના કેટલા નમૂના?
એકથી અઢાર નમૂના હોય છે, એકથી અઢાર નમૂના હોય છે.
ચાલો કહો ને, પંચાયતના કેટલા નમૂના અને રેવન્યુના કેટલા રેવન્યુના કેટલા નમૂના?
રેવન્યુમાં અઢાર કરતાં વધારે, પણ મને એક્ઝેક્ટ નથી યાદ, એટલે મારે બધા નમૂના જોવાતા
અઢાર છે. પંચાયતના નમૂના અઢાર જ છે અને ઓગણીસમો નમૂનો તો ખબર છે તમને?
નહીં. એટલે રેવન્યુના ને પંચાયતના એક્ઝેક્ટ કેટલા છે એ મારે શું છે જોવાનું હતું ને એમાં સ્કીમ ને એ બધું હજી જોવાનું બાકી હતું. એટલે એટલે મારે પહેલાં મેન્શન નહોતું કરવું, પણ મેં કીધું હું કેમ કે જો મેન્શન કરીશ તો મને ખબર પડશે કેવા પ્રકારના પ્રશ્ન આવશે.
તલાટીનું તો તમને ખબર હોય.
નહીં, આપ એવું પણ કહી શકો ને છ સાત મહિના કરી, એવું જ કહેવાનું સીધું, બે વર્ષ નહીં કહેવાનું.
તો
છ સાત મહિના તલાટી તરીકે
એટલે એમાં એવું હતું ખરેખર હું આરટીઓમાં
પણ તોય તમે,
ગયા એટલે એટલે ગયા, તમે મેન્શન કરો કે ન કરો?
હમ
હા,
કારણ કે મહેસૂલી પાયાની પોસ્ટ છે,
એટલે એમાં એવું છે, મારા આરએફઓના ઇન્ટરવ્યૂમાં મેં મેન્શન નહોતી કરી તો એમાંથી કોઈ ક્વેશ્ચન એમાં તો પછી નહોતા આવ્યા. પણ આમાં પછી શું છે, મેં કીધું આ વખતે હું મેન્શન કરીશ તો મને થોડોક ભલે કયા પ્રકારના પ્રશ્ન પૂછાઈ શકે એનો આઈડિયા આવશે, તો હું મારે એ પ્રમાણે.
ના, તમારે આ તો શું છે, તમે એમ કર એમને તમે મેન્શન ન કર્યું તો કદાચ એવું બને. તમે ગ્રેજ્યુએશન ક્યારે પૂરું કર્યું? બે હજાર સોળમાં. પછી તમને પૂછશે કે બે હજાર સોળથી શું કર્યું, તો તમારે કહેવું જ પડશે.
ગેપ તો કેવી પડશે ને.
એટલે એમાં એવું છે સર, હું એવું કહી શકું, મેં બે હજાર સોળમાં જ મારી આરટીઓની એક્ઝામ આપી હતી, પણ એનું ફાઇનલ રિઝલ્ટ બે હજાર અઢારમાં આવ્યું અને હું વેઇટિંગમાં આવ્યો. પછી મારું વેઇટિંગ ખુલતા દોઢ વર્ષ લાગી ગયો. એટલે મારું છે ને ટૂંકમાં વેઇટિંગ બે હજાર ઓગણીસમાં ખુલ્યું અને મારું જોઈનિંગ જાન્યુઆરી બે હજાર વીસમાં થયું, એવું થયું.
તો પછી તમને આરટીઓ લગતું બધું પૂછશે.
હા, એટલે ટૂંકમાં પછી આવું હતું, એટલે પછી મેં કીધું એ એ ગેપ છે તો પછી તલાટીનું મેન્શન કરું.
એટલે જે કરો તૈયારી રાખવાની.
તો મેં કીધું આ સરે કીધું એમ કે ભાઈ તમે કલેક્ટર તરીકે આરટીઓનું છે, તો હું એવું કહી શકું કે તલાટી તરીકે મેં બેઝિક કામ કરેલ છે.
જો આ તમે જો રેવન્યુનું રેવન્યુ તમને બેઝિક ખબર હોત ને તો એ તમારા માટે પ્લસ પોઈન્ટ હતો.